ક્લી કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય નમઃ. વૈષ્ણવોની રક્ષા માટે શ્રી વલ્લભાચાર્યજીએ પ્રગટ કરેલા સુદર્શન કવચ નામનો મહામંત્ર વૈષ્ણવોના પરમ હિતકારી છે. જેમ ઉત્તરાના ગર્ભની રક્ષા થઈ હતી અને પરીક્ષિતનું હિત ભલું થયું હતું, તેમ તે મંત્રોને વચમાં નિરૂપણ કરવા અને ચક્રાકારે લખવા, જેથી વૈષ્ણવની દરેક વ્યાધિનો નાશ થાય. જેમ પરીક્ષિત પર ફેંકેલા બ્રહ્માસ્ત્રથી ભગવાને બ્રહ્માસ્ત્રથી પરીક્ષિતનું વારણ કર્યું, રક્ષણ કર્યું, તેમ આ કવચથી પણ ભગવાન ભક્તોના ભયનો નાશ કરે છે. દુષ્ટ દૈત્યોનો વધ કરી તેમના દૈત્યોના ટુકડે ટુકડા કરી નાખે છે. પીતાંબર ધારણ કરનાર પરબ્રહ્મ, વનમાળા ધારણ કરનારા અને ગદા રાખનાર હરિ વૈષ્ણવોના હિત માટે ચક્ર ધારણ કરે છે. એ પ્રભુ કેવા છે? તે કરોડો કામદેવો જેવા સુંદર, ગોપીજનોના પ્રાણપ્રિય, શ્રી વલ્લભના કૃપાનાથ, ગોવર્ધન ધારણ કરી ઇન્દ્ર ગર્વનો નાશ કરનારા છે અને શત્રુનો નાશ કરવા વાળા છે. દાવાગ્નિના અભિમાનને હરનારા અને ગોપીઓના ભયનો નાશ કરનારા ગોપાલ ગોપકન્યાઓથી વીંટળાઈને ઊભેલા છે. હે પ્રભુ, આપ વ્રજ મંડળને પ્રકાશ આપવા વાળા છો અને શ્રી કાલિંદીજી, શ્રી યમુનાજીના આ વિરહ અગ્નિરૂપ છો. ગોપીઓને સ્વરૂપાનંદનું દાન આપતા પહેલા વિરહતાપ કરાવી પછી પ્રગટ થનારા છો. ગાયો અને ગોપીઓના શ્રવણથી ભરેલા વેણુ વગાડવા સદા તત્પર, નિકુંજમાં વિહાર કરવા વાળા, દવાનળ અગ્નિનું પાન કરી જનાર હે ભગવાન, મને આપના દર્શન આપો. હે પ્રભુ, આપ કામરૂપ સર્વ કલાઓના નિધિ, કામિનીઓને કામનું દાન કરનારા, વિભુ હોય સર્વસત્તાધીશ કામદેવ, મથુરા નગરીના સ્વામી, લક્ષ્મીપતિ અને જેમની ધજામાં મગરના ચિહ્નવાળા છે.
હે પ્રભુ, આપ દિવ્ય સંપત્તિને ધારણ કરનારા, જેના હાથ લક્ષ્મી રૂપ છે, એવા લક્ષ્મીના નિવાસસ્થાન રૂપ, સત્ય પુરુષોના ગતિરૂપ, મુક્તિ આપનારા, ભોગ વિલાસ દેનારા, Vishnu પૃથ્વીને ધારણ કરનાર શેષનાગરૂપ અને સર્વ પ્રાણીઓની ઉત્પત્તિ અને વૃદ્ધિ કરનારા છો. હે પ્રભુ, આપ સર્વના દુઃખનો નાશ કરવાવાળા, વીર દુષ્ટ દાનવોનો નાશ કરવાવાળા શ્રી નૃસિંહ મહાવિષ્ણુ લક્ષ્મીના નિવાસધામ સત્પુરુષોના આશ્રય રૂપ છો. હે પ્રભુ, આપ સતચિત આનંદમયી, નિત્ય પૂર્ણ બ્રહ્મ સનાતન, કરોડો સૂર્યના પ્રકાશ જેવા પ્રકાશવાળા અને કરોડો લીલાઓના પ્રગટ કરવાવાળા પ્રભુ આપ છો. ભક્તોના વહાલા, કમળ સમાન નેત્રોવાળા, ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવાવાળા હે શ્રી કૃષ્ણ, આપ હૃદયમાં, જપ માટે મુખમાં, દર્શન માટે નેત્રોમાં અને શ્રી કૃષ્ણ શરણમ મમ ધ્વનિ સાંભળવા માટે કાનમાં નિવાસ કરો. ભક્તિ જેને પ્રિય છે તેવા આખું જગત કૃષ્ણમય છે. કાલ, મૃત્યુ, યમ, યમદૂત, ભૂત, પ્રેત સર્વ જેનામાં રહેલા છે એવા શ્રી કૃષ્ણ આપ પ્રભુ છો અને આપ પોષણ કરો છો. મહાપ્રતાપી, મહાન વિભૂતિના પતિ, વ્રજ સમાન દેહવાળા મત્સ્યાવતાર, વ્રજ સમાન કાયાવાળા કુર્મ અવતાર, વ્રજ સમાન મુખવાળા વરાહ અવતાર, વ્રજ સમાન નખવાળા નૃસિંહ અવતાર, વ્રજ સમાન મુખવાળા બધું મુખમાં સમાવી દેનારા વામન રૂપ, વ્રજ જેવા હાથવાળા પરશુરામ અવતાર, વ્રજ જેવા નેત્રોવાળા શ્રી રામાવતાર, વ્રજ સમાન દાંતવાળા કાલા અવતાર કે વિરાટ રૂપ, વ્રજ સમાન પીઠવાળા કાચબા રૂપે મેરુ પર્વતને ધારણ કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર છે. મત્સ્ય જેવા પીળા નેત્રોવાળા, ઉગ્ર પ્રલય વખતે કાલાગ્નિનું રૂપ લેનારા, ભયંકર રૌદ્ર રૂપ ધારણ કરવાવાળા વીર અને પ્રલય પછી શાંત ભદ્ર અવતાર લેનારા પૂર્ણ બ્રહ્મ પરમાત્માને ઋષિઓ મુનિઓને વંદન કરવા લાયક શંકર ભગવાનનું ત્રિશૂલ, બ્રહ્માનું બ્રહ્માસ્ત્ર, Vishnu ભગવાનનું વૈષ્ણવાસ્ત્ર, નારાયણાસ્ત્ર, કાળશક્તિ, કાલદંડ, કાલપાશ, અધોરાસ્ત્રનું નિવારણ કરવાવાળા પાતુપતાસ્ત્ર, ભગવાનનું મૃદાસ્ત્ર અને સર્વ પ્રકારની શક્તિઓને પરાજય કરવાવાળા પ્રભુને નમસ્કાર છે. પરવિધાને દૂર કરવાવાળા અતિ પ્રકાશિત અથર્વવેદ, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદને સિદ્ધ કરવાવાળા નિરાહાર પ્રભુને નમસ્કાર છે. વાયુ સમાન વેગવાળા, મનની ગતિ સમાન વેગવાળા, હે બાલકૃષ્ણની પ્રતિષ્ઠામાં આનંદ કરનારા પ્રભુ, જળમાં, સ્થળમાં, અગ્નિમાં ગતિ વખતે અમારા ભયને દૂર કરો, સર્વશત્રુઓનું છેદન કરો. હે મહાપ્રભુ, મારા વેરીઓનો નાશ કરો. હે સંજીવન પ્રભુ, દુઃખના પર્વતોને ઉખેડી નાખો. ડાકણનો, સાકણનો વિધ્વંસ કરનાર મહાપ્રતાપી, પોતાની લીલાઓનું દર્શન કરાવનાર પ્રભુને નમસ્કાર છે. પોતાના ભક્તોને નિષ્કલંક કરનાર હે નંદકુમાર, બટુક બ્રહ્મચારી વામનરૂપ, નિકુંજમાં વૃંદાવનમાં વિહાર કરનારા ભક્તોના સ્નેહી, દુષ્ટ વિરોધી જનોને સ્તંભન એટલે મૂઢ બનાવનાર અને નમસ્કાર. મારા સર્વ પાપી ગ્રહોનું અને પાપ ગ્રહોનું છેદન કરો, છેદન કરો, ભેદી નાખો, ભેદી નાખો, ખાય જાવો, ખાઈ જાઓ. કાંટારૂપ શત્રુઓનો પર પ્રહાર કરો, મારો, મારો, સૂકવી નાખો, સૂકવી નાખો, સળગાવી મૂકો. મારા વેરીઓનો સંહાર કરો, સંહાર કરો, નાશ કરો, નાશ કરો, ખૂબ સૂકવી શોષી નાખો, સૂકવી નાખો. મારી સર્વત્ર રક્ષા કરો, રક્ષા કરો. ગ્રહમંડળ, ભૂતમંડળ, પ્રેતમંડળ, પિશાચ મંડળ ઉખેડી નાખો. એવા મહાપુરુષ, સર્વ દુઃખોનો વિનાશ કરનારા, ઉખેડી નાખનાર આપ પ્રભુને મારા નમસ્કાર છે. આંતરિક, માહેશ્વર, વૈષ્ણવ, બ્રહ્મ, વિષમ, તાઢ્યો, વાતકપ, એકાંતરો, બે આંતરો, તરિયો, ચોથિયો, પાક્ષિક, માસિક, છ માસિક તાવોને અને વાર્ષિક વગેરે અનેક પ્રકારના તાવોને મૂંઝવી નાખો, મૂંઝવી નાખો, કાપી નાખો, ભેદી નાખો. મહાબલ અને પરાક્રમવાળા, મોટી વિપત્તિનું નિવારણ કરવાવાળા, ભક્તજનોની કલ્પના કલ્પવૃક્ષ સમાન, દુષ્ટજનોના મનોરથોને રોકનાર ક્લી કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય નમઃ. કૃષ્ણ ગોવિંદ ગોપીજનોના પ્રિય પ્રાણવલ્લભને નમસ્કાર છે. હે પ્રભુ, આપ મારા વિરોધી પિશાચ, રાક્ષસ અને હૃદયમાં રહેલા દારૂણ રોગો, પૃથ્વી ઉપર ફરનારા અને આકાશમાં ફરનારા ભૂતો અને સર્વ ડાકિણીઓના તથા શાકિણીઓનો નાશ કરો તથા નાટક, ચેતક, ખરાબ સ્વપ્ન વગેરે ન જોઈ શકાય તે જ પ્રમાણે અકાળ મરણ, શોક, દોષ પ્રાપ્ત ન થાય તેમ કરો. મારા તમામ વિઘ્નો નાશ થાય એવું કરો અને દાવાનળ, ચોર વગેરેના યુદ્ધમાં અને રાજ સંકટમાં ભય હોય ત્યારે હે ગોપીજનોના પ્રિય શ્રી કૃષ્ણ ભગવાન, મારું રક્ષણ કરો. સર્પ, વાઘ વગેરે ભયંકર પ્રાણીઓ તેમજ મહાશત્રુ તરફથી વેરબંધન ન થાય એવું કરો. તેમજ આધિ, વ્યાધિ અને ઉપાધિ અને ગ્રહો તરફથી થનારી પીડા સર્વના આપ વિનાશ કરનારા થાવો. સંગ્રામમાં વિજય અપાવવાવાળા છે. તેથી આ સુદર્શન દેવનું ધ્યાન ધરવું. આ સત્તર શ્લોકો સુદર્શન ચક્રાકાર યંત્ર મધ્યમાં લખવામાં આવે છે. વૈષ્ણવોનું આ યંત્ર બીજાઓને ન આપવું. આના સ્મરણ પાઠથી વંશની વૃદ્ધિ થાય છે અને તે સાંભળનારને પણ ફળ પ્રાપ્ત થાય છે. આ સુદર્શન મહામંત્ર જય મંગલ મેળવી આપે છે અને અંગની, આંખની, પેટની, હર્ષની, કમરની, કાંખની, ઢીચણની, સાથળની, હાથની, પગની, વાયુની થતા દર્દની, છાતીની વગેરે સર્વ પ્રકારની પીડાને નિર્મૂળ કરીને રાક્ષસ, દૈત્ય, કામણ, ટુમણ, વેતાળ, બ્રહ્મ રાક્ષસ, હલાહલ, અનંત, વાસુકી, કર્કોટક, તક્ષક, કાલિય નાગ તથા સ્થળરોગ, જળરોગ, નાગપાશ, કાળપાશ વગેરે ઝેરને નિર્વિષ નિર્મૂળ કરે છે. એવા હે શ્રી કૃષ્ણ, હું આપને શરણે આવ્યો છું. આ સુદર્શન કવચ યંત્ર વૈષ્ણવોના હિત માટે શ્રી વલ્લભાચાર્યજીએ બનાવ્યું છે. ઇતિ શ્રી વલ્લભાચાર્ય કૃત સુદર્શન કવચ સંપૂર્ણમ.
આ પ્રમાણે શ્રી વલ્લભાચાર્ય રચેલું સુદર્શન કવચ સંપૂર્ણ થયું. શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય. ક્લી કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય નમઃ. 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 જય શ્રી કૃષ્ણ.